વાલિયા તાલુકાના દેસાડ ગામની સીમમાં સોલાર પ્લાન્ટમાંથી ચાર ઇન્વેટરોના વાયર મળી કુલ ચાર પોઈન્ટ સત્તર લાખના મુદ્દામાલની ચોરી કરી અજાણ્યા ઈસમો ફરાર થઈ ગયા હતા. વાલિયા તાલુકાના દેસાડ ગામથી વાલિયા તરફ આવતા માર્ગ ઉપર ઇકોફાઇનાઇટ એનર્જી એલએલપી કંપનીના સોલાર પ્લાન્ટ આવેલ છે, જે સોલાર પ્લાન્ટને ગત તારીખ બારમી ડિસેમ્બરથી તેરમી ડિસેમ્બર વચ્ચે તસ્કરોએ પ્રવેશ કર્યો હતો અને સોલાર પ્લાન્ટમાં રહેલ ચાર ઇન્વેટરોના અપાર કંપનીના ડીસી વાયર અને અન્ય કેબલ મળી કુલ ચાર પોઈન્ટ સત્તર લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. કેબલ ચોરી અંગે સોલાર પ્લાન્ટના સાઇટ ઇન્ચાર્જ પિયુષ મંચાલે વાલિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ આ સ્થળે કેબલ વાયરોની ચોરીની ઘટના બની હોવાનું જાણવા મળ્યું છે. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી આજે એક કલાકના અરસામાં સામે આવી હતી.